મહાકુંભ માટે વિવિધ અખાડાઓના સંતો પ્રયાગરાજ પહોંચ્યા. ખૂબ જ અપેક્ષિત મહાકુંભ મેળાની નજીક આવતા વિવિધ અખાડાઓના સંતો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં પહોંચ્યા છે. મહાકુંભ, જે દર 12 વર્ષે એકવાર યોજાય છે, તે 13 જાન્યુઆરીએ શરૂ થવાનું છે અને 26 ફેબ્રુઆરી સુધી ચાલશે. આ આધ્યાત્મિક નેતાઓનું આગમન ભવ્ય શોભાયાત્રાઓ, મહાદેવના મંત્રોચ્ચાર અને ભક્તિ અને સાંસ્કૃતિક ઉજવણીથી ભરપૂર વાતાવરણ સાથે ચિહ્નિત છે. નિરંજની અખાડા, આહ્વાન અખાડા અને સંન્યાસી પરંપરામાં સૌથી મોટું જૂના અખાડા સહિતના વિવિધ અખાડાઓના સાધુઓ પહેલાથી જ મહાકુંભ કેમ્પમાં પહોંચી ગયા છે. કેસરિયા વસ્ત્રોમાં અને રાખથી ઢંકાયેલા સાધુઓ ઢોલ અને આધ્યાત્મિક ભજનોના મંત્રોચ્ચાર સાથે કેમ્પ વિસ્તારમાં પ્રવેશ્યા. કેટલાક ઘોડાસવારી કરતા જોવા મળ્યા, જ્યારે અન્યોએ અખાડાના ધ્વજ સાથે ચાલ્યા. સંતોને પોલીસ અધિકારી અને ભક્તો દ્વારા ઉષ્માભર્યા સ્વાગત સાથે મળ્યા. મહાકુંભ મેળામાં વિશ્વના 45 કરોડથી વધુ ભક્તો આવવાની અપેક્ષા છે, જે તેને વિશ્વના સૌથી મોટા આધ્યાત્મિક મેળાવડા પૈકીનું એક બનાવે છે. વધારાની સુરક્ષા અને ઇવેન્ટના સરળ સંચાલન માટે એઆઈ સક્ષમ કેમેરા અને અંડર વોટર ડ્રોન સહિતની અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આધ્યાત્મિક નેતા વિશ્વાસાનંદ સરસ્વતીએ મહાકુંભના મહત્વ પર ભાર મૂક્યો. દરેકને કુંભ મેળામાં આવવું જોઈએ અને અહીં ભેગા થયેલા લોકોની એકતાને જોવી જોઈએ અને તેમના પોતાના દેશોમાં આવી જ એકતા પ્રોત્સાહિત અને સ્થાપિત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આ ઇવેન્ટ ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને આધ્યાત્મિક ભાવનાને નોંધપાત્ર પ્રદર્શન બનાવવાનું વચન આપે છે.